Hello guys, my name is Manish and welcome back to my YouTube channel. તો અત્યારે અમે લોકો આવી ગયા છીએ lothal, જ્યાં છે હડપ્પિયન સંસ્કૃતિ. અહીંયા લગભગ ઘણું વર્ષો જૂની હડપ્પિયન સંસ્કૃતિના અવશેષો મળ્યા છે. કહેવાય છે કે અહીંયા વર્ષો પહેલા એક ગામ હતું જે દરિયાના પાણીમાં ડૂબી ગયું અને એ આપણા પુરાતત્વ વિભાગોએ શોધખોળમાં અહીંયા મળેલું છે. તો ચાલો અમારી સાથે બની રહેજો. આ વિડીયોમાં અમે તમને એ અવશેષો બતાવશું કે અંદર એક ગામ છે કે શું છે, કેવી રીતે એના અવશેષો મળ્યા છે. આ તમે બોર્ડ જોઈ શકો છો કે કેવું સરસ મજાનું બોર્ડ બનાવેલું છે. અહીંયા એન્ટ્રી ફી શું છે અને કઈ રીતનું છે એ પણ આપણે આગળ વિડીયોમાં જોશું. તો તમે અમારી સાથે આ વિડીયોમાં અચૂક બની રહેજો. મિત્રો, અત્યારે અંદર અમે લોકો આવી ગયા છીએ અને ખૂબ સરસ મજાની જગ્યા છે, એકદમ શાંતિવાળી જગ્યા છે. લગભગ ચારથી પાંચ હજાર વર્ષ જૂના અવશેષો અહીંયા મળી આવ્યા છે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ બંદરગાહ. તો આ બંદરગાહ પણ ખરેખર જોવા જેવી છે અને નીચે ખૂબ સારા બધા મકોડા છે, તો ધ્યાન રાખવું પડે એવું છે. હું અને મારા મિત્રો જો જઈ રહ્યા છીએ અને ઘણું બધું પબ્લિક પણ આવી રહ્યું છે અને સરસ મજાની જગ્યા છે. મારા મોબાઈલ ઉપર પણ મકોડા ચડી ગયા છે. અહીંયા તો અવશેષો તો મળ્યા પણ ઉડતા મકોડા એટલા બધા. અને જો મારી પાછળ તમે જો ઘણા બધા લોકો ફોટા પાડી રહ્યા છે અને અમારો રસિક પણ ફોટા પાડી રહ્યો છે. સૌરભ અમારો કેમેરામેન બની ગયો છે અને મારી પાછળ આ છે ડોક યાર્ડ. આ જૂનું ડોક યાર્ડ હતું, ઘણા વર્ષો જૂનું છે, પણ કઈ રીતનું છે એ ચાલો આગળ આપણે જોઈએ. તો અત્યારે તો અંદર પાણી ભરેલું છે. મિત્રો, તમે આ જુઓ કે ઘણા બધા સારા એવા અવશેષો મળ્યા છે. આ એક નાનો અહીંયા કૂવો છે અને સામે આ દેખાય છે એ બંદરગાહ છે. એ પણ જે ઈંટોની પારી બનાવેલી છે એ લગભગ બે ત્રણ ટળ ઉપર જ બનાવેલી છે, જેથી નીચેની જે અવશેષો મળેલી પાળી છે એ તૂટી ના જાય એટલા માટે એને ઉપરથી થોડું સારું કર્યું છે. અને તમે જુઓ રસ્તો કેવો ખૂબ સરસ મજાનો છે. આ રસ્તો પણ અત્યારે બનાવેલો છે, આ મળેલો નથી, પણ જગ્યા એક ખરેખર જગ્યા જોવા જેવી છે. અને આ છે તમને દૂરથી જે દેખાય છે એ છે મળેલા અવશેષો, જે હતું ગામ. તો એ અંદર જઈને જોઈ કે કેવું હતું અને અત્યારે કેવું દેખાય છે.
મિત્રો, તમે લોકો જોવો કે આ કેવી સરસ મજાની જગ્યા છે, એકદમ શાંત જગ્યા છે અને આ ઈંટો આ કોઈ બનાવેલું નથી, પણ આ જમીનમાંથી નીકળેલું છે. લગભગ ચાર પાંચ હજાર વર્ષો જૂનું આ જગ્યા છે અને આપણા પુરાતત્વ વિભાગ દ્વારા એવું સરસ મજાની રીતે સાચવવામાં આવ્યું છે. તો ચાલો વિડીયોમાં આગળ આગળ આપણે જોતા જઈએ કે આ બધું કઈ રીતે સાચવેલું છે. અત્યારે આની જે રિપેરિંગ કામ એ બધું એકદમ પુરાતત્વ વિભાગ દ્વારા સરખી રીતે કરવામાં આવે છે. અને આ બાજુ તમે જુઓ તો આ બાજુ પણ નાની પાળીઓ અને એવું બધું તમને દેખાશે. અને આ આ જે પાળી છે એ બનાવેલી નથી અને લગભગ આ ચાર પાંચ હજાર વર્ષો જૂની છે અને આ જમીનમાંથી નીકળેલી છે. અહીંયા ખોદકામ કરવામાં આવ્યું હશે અથવા પુરાતત્વ વિભાગને જાણ થઈ હશે કે આ કઈ રીતે બનેલું છે, ત્યારે આ લગભગ જમીનમાંથી નીકળેલું હશે. અને આના બધાના લેખ અહીંયા આગળ બોર્ડમાં મારેલા છે. તો ચાલો આપણે આગળ આગળ જોતા જઈએ કે કઈ રીતે આ ગામ હતું ને શું હતું ને એ બધું આગળ આગળ લેખ અને એ બધું જ હશે. તો ચાલો મારી સાથે. અહીંયા જોતા એવું લાગે છે કે આ એક નાનું એવું મંદિર હશે અથવા અહીંયા ઘર હશે, રસોડું હશે, એવું બધું કંઈક આપણને જોતા એવું લાગે છે. સરસ મજાનું ફળિયું ને એવું બધું હશે. તો સરસ મજાની જગ્યા છે ખરેખર. આવું બધું આપણા ઇન્ડિયામાં અને આપણા ગુજરાતમાં મળ્યું એ આપણા માટે ખુશ નસીબી કહેવાય કે આપણા ગુજરાતમાં પણ આવા ત્રણ ચાર હજાર વર્ષો જૂના આપણને અવશેષો મળે છે. ખરેખર આપણા જે પુરાતત્વ વિભાગના જે કર્મચારીઓ છે એમને સલામ છે કે એમને આવી સરસ મજાની જગ્યા એક ગોતી લીધી છે. તો ચાલો આગળ આગળ જોઈએ કે હજી બીજું શું આગળ જોવાનું છે. તો આ તમે જોઈ રહ્યા છો એ છે ભઠ્ઠી. અહીંયા એવું બોર્ડ લગાવ્યું હતું કે આ ભઠ્ઠી છે, પણ હવે શેની ભઠ્ઠી છે અને કઈ રીતે છે આપણને જોતા તો કાંઈ ખ્યાલ નથી આવતો, પણ જે છે એ ખૂબ સરસ મજાની સુંદર જગ્યા છે અને ખરેખર એ જમાનામાં આ ઘણું વિકસિત નગર હશે અથવા ગામ હશે અથવા જે કંઈ હોય, પણ સરસ મજાની એવી જગ્યા છે. ચાલો આગળ આગળ આપણે જોઈએ કે હજી શું શું એવું સારું જોવાની વસ્તુ છે અને કઈ રીતનું આપણને જોવા મળે છે. મિત્રો, એવું સરસ મજાની જગ્યા છે. ખરેખર આ જગ્યામાં શું છે એ અત્યારે તો આપણને ખબર પડે જ નહીં, પણ એ જમાનામાં ખરેખર એક ગામ હોવું જોઈએ અથવા તો કંઈક સારી એવી જગ્યા હોવી જોઈએ. એ ખૂબ સરસ મજાની જગ્યા છે અને વાતાવરણ એટલું બધું શાંત છે અને તડકો પણ નથી અને આ કંઈક મણકાનું કારખાનું અહીંયા બોર્ડ લગાવેલું છે કે મણકાનું કારખાનું હતું. હવે આ મણકાનું કારખાનું કેવું હોઈ શકે એ આપણે જોઈ. તમે લોકો જુઓ કે આ મણકાનું કારખાનું છે, પણ હવે આ કઈ રીતનું મણકાનું કારખાનું છે એ તો આપણને ખબર પડતી નથી. પણ એ જમાનામાં એક સરસ મજાની વસ્તુ હોવી જોઈએ. ચાલો આગળ આગળ જોઈએ કે શું વસ્તુ છે અને કેવું છે. જગ્યા તો ઘણી બધી સરસ મજાની એવી મોટી જગ્યા છે. મિત્રો, અહીંયા આવેલું છે એ જમાનાનું કબ્રસ્તાન. હવે અહીંયા કેવી કબરો છે એ તો ખોદીને જોવાતું નથી, પણ ખરેખર કબ્રસ્તાન તો છે જ. જગ્યા પણ એવી જ છે, શાંત અને કબ્રસ્તાન જેવી. હવે કબ્રસ્તાનની આજુબાજુ અમારા બે ફ્રેન્ડ ઊભા છે. એ અહીંયા કબ્રસ્તાન હે, લાગે જાઓ. બી ગયા અમારા બે મિત્રો છે. ને અહીંયા શું છે? અહીંયા બોર્ડ લગાવેલું છે, આ નીચું શહેર. આ નીચું શહેર છે. તો તમે જુઓ કે આ નીચું શહેર, નીચું તો એટલું બધું નથી, પણ એ જમાનામાં કદાચ નીચું હશે. છે તો ઘણું બધું સરસ રીતે. હમ ને આગળ ચાલો જોવા જઈએ કે આગળ શું છે. તમે જુઓ કે આ નીચું શહેર આ કેવું હશે એ જમાનામાં, એ આપણને અંદાજો આવી જાય. તો અહીંયાથી આ જગ્યાથી આ જે પાછળ જે જગ્યા છે એ ખરેખર નીચી છે, એટલે આ કદાચ નીચું શહેર હોઈ શકે. અને આગળ આગળ આપણે અહીંયા જઈએ તો ખૂબ વિશાળ જગ્યા છે. અને હવે અહીંયાથી એ જમાનાનું કબ્રસ્તાન શરૂ થાય છે. તો આ છે એ જમાનાનું કબ્રસ્તાન અને પાછળ બધી કબરો હોઈ શકે છે. તમે લોકો જુઓ, આ પાછળ છે એ જમાનાનું કબ્રસ્તાન. અને હવે લોકો હવે આપણે લોકો અહીંયાથી જઈ રહ્યા છીએ. અને આ એક જોરદાર પથ્થર છે. આ શેનો પથ્થર છે એ ખબર નથી, પણ આ પણ કદાચ એ અવશેષમાં જ મળેલો હશે. મિત્રો, ખરેખર ખૂબ સરસ મજાની એવી જગ્યા છે અને અમે લોકો આ જગ્યાને ખરેખર અમે માણી. હવે આ જગ્યામાં જોવા જેવું અહીંયા સુધી જ હતું. હવે અહીંયાથી અમે લોકો જઈ રહ્યા છીએ બહારની તરફ. તો આ જે રસ્તો જાય છે, આ તમે લોકો જુઓ, તો આ જે રસ્તો જાય છે એ એક્ઝિટ છે. આ એક્ઝિટ તરફ છે. અહીંયાથી ગોળ ગોળ ફરીને હવે અમે લોકો એક્ઝિટ થઈ રહ્યા છીએ. અને જગ્યા ખૂબ સરસ મજાની એવી જગ્યા છે. હજી થોડી ઘણી જગ્યા ડેવલપ થઈ રહી છે અને આ લોકો ખોદકામ કરી રહ્યા છે. આપણા પુરાતત્વ વિભાગ દ્વારા ખોદકામ પણ ચાલી રહ્યું છે. અને ધીરે ધીરે અંદરથી જોવે છે કે શું નીકળે છે. અને એક વાત તમને જણાવી દઉં દોસ્તો કે અહીંયા જે મ્યુઝિયમ એક બની રહ્યું છે, લગભગ ત્રણથી ચાર હજારના હજાર કરોડના ખર્ચે મ્યુઝિયમ બની રહ્યું છે. એ અહીંયાથી લગભગ એક બે કિલોમીટર દૂર છે. જો ત્યાં જવાની પરમિશન હશે તો ત્યાંનો પણ આપણે વિડીયો બનાવશું અને તમારા થકી પહોંચાડશું. તો તમે લોકો આ વિડીયો થકી જુઓ કે આ lothal કેવું સરસ મજાની જગ્યા છે. અને તમે જો ભાવનગર સાઈડ જતા હોય બગોદરાથી તો આ રસ્તામાં જ પડે છે. બગોદરા ચોકડીથી લગભગ દસ પંદર કિલોમીટરની દૂરી ઉપર જ છે આ lothal ગામ અને આ lothal જગ્યા. તો તમે લોકો આ બાજુ નીકળો તો આ બાજુ આવવાનું ચૂકતા નહીં. મિત્રો, અમે લોકો બહાર નીકળી ગયા છીએ અને તમે લોકો જુઓ કે વરસાદ પણ આવી રહ્યો છે અને ખરેખર ખૂબ સરસ મજાનું એવું વાતાવરણ થઈ રહ્યું છે. હવે અમે લોકો બહાર નીકળી રહ્યા છીએ અને જો પાછા જઈ રહ્યા છીએ અને મારી પાછળ મારી આગળ આગળ અમારા મિત્રો પણ જઈ રહ્યા છે. અમારા રસિકભાઈ તો બહુ વહેલા નીકળી રહ્યા છે. રસિકભાઈને ખરેખર મોડું થઈ રહ્યું છે, પણ શેનું મોડું થઈ રહ્યું છે ખબર નથી. આ અમારો સૌરભ જાય છે અને આ છું હું તમારો પ્રિય મનીષ. ખબર નહીં કે તમારો પ્રિય છું કે નહીં, કારણ કે તમે લોકો મારા વિડીયો તો લાઈક કરતા નથી અને લાઈક કરો તો મારી ચેનલને ખબર નહીં સબસ્ક્રાઈબ કરેલી છે કે નહીં. તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઈક કરો, કારણ કે વરસાદ આવ્યો છે અને હું દોડમ દોડ જઈ રહ્યો છું. ખરેખર ખૂબ સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે અને ચાલો ચાલો મળીએ જલ્દીથી. મિત્રો, આ જે દેખાઈ રહ્યું છે એ છે નવું મ્યુઝિયમ બને છે લોથલનું અને આશરે ત્રણથી ચાર હજાર કરોડના ખર્ચે બની રહ્યું છે. ખૂબ સરસ મજાનું બનશે જ્યારે આ બનીને તૈયાર થશે. પણ હજી આ વસ્તુને લગભગ બેથી ત્રણ વર્ષ થાય એવું છે, કારણ કે અહીંયા બીજી આવીને આવી ત્રણથી ચાર બિલ્ડિંગો અહીંયા બનવાની છે. અત્યારે અમને લોકોને અંદર જવાની પરમિશન ના મળી, તો મિત્રો હું માફી માંગુ છું કે આ નવું મ્યુઝિયમ હું અત્યારે તમને બતાવી નથી શક્યો, પણ હું તમને સાથે પ્રોમિસ પણ કરું છું કે જ્યારે આ નવું મ્યુઝિયમ બની જશે ત્યારે હું અચૂક આ મ્યુઝિયમનો વિડીયો તમારા થકી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ.
મિત્રો, અત્યારે અમે આ જગ્યાએથી બહાર નીકળી ગયા છીએ અને ખરેખર ખૂબ સરસ મજાની એવી જગ્યા હતી અને ખૂબ શાંત જગ્યા હતી. ઘણી સુંદર રીતે આપણી આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા આ વસ્તુ જગ્યા સાચવવામાં આવી છે અને સરસ મજાની રીતે સાચવણી પણ કરે છે અને એ લોકો મરમ્મત પણ અત્યારે કરી રહ્યા છે. નવું નવું અહીંયા ગોતી પણ રહ્યા છે. ખરેખર એક આપણા ગુજરાતીઓ માટે એક પ્રાઉડ મુમેન્ટ છે કે આપણા ગુજરાતની અંદર આવી જગ્યા આપણને મળી રહી છે અને એ પણ સારી રીતે. અને તમે લોકો જો અહીંયા આવો તો ખરેખર સારી એવી જગ્યા છે અને સુંદર જગ્યા છે. અહીંયા આવો અને આ જગ્યાને એક્સપ્લોર કરો. મેં તો મારી રીતે થોડી ઘણી એક્સપ્લોર કરવાની ટ્રાય કરી છે. I hope કે તમને આ વિડીયો ગમશે અને આ વિડીયો થકી આ જગ્યા પણ ગમી હશે. જો આ જગ્યા અને આ વિડીયો તમને ગમી હોય તો આ વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીએ આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી good bye and take care.